સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. તો ભારતીય coast guard, anti terrorism squad અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમે porbandar ના દરિયાકાંઠે મોટું opration પાર પાડ્યું છે. ભારતીય જળ સીમામાંથી નેવું કિલો ડ્રગ્સ સાથે ચૌદ પાકિસ્તાનીઓની ધરપકડ કરાઈ છે. એજન્સીને મળેલા ઇનપુટના આધારે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. તો આ સમગ્ર ઘટનાને લઈને એટીએસે વધુ તપાસ હાથ ધરી છે. આઈસીજી, ats અને એનસીબીની ટીમ આ opration રાતના સમયે હાથ ધરવામાં આવ્યું હતું. તો કોસ્ટગાર્ડ જહાજો અને એરક્રાફ્ટ opration માટે તૈનાત કરવામાં આવ્યા હતા. તો એનસીબી અને ats અધિકારીઓએ આઈસીજી જહાજ રાજરતનનો ઉપયોગ કરીને શંકાસ્પદ boat ની ઓળખ કરી હતી. તો રાજરતન જહાજમાં તૈનાત ટીમ pakistani boat માં ચડી હતી. તેમણે બેટની કરી તો લગભગ નેવું કિલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. તો ત્યારબાદ pakistani boat ને તેમાં ક્રૂ સાથે પકડી લેવામાં આવી હતી. વધુ તપાસ માટે boat ને porbandar લાવવામાં આવી રહી છે.
એની કોલ સાઇન અને તામિલનાડુની જે શિપ વેસલ આવવાની હતી એની કોલ સાઇનની માહિતી પણ આપણને મળી હતી. પરંતુ તામિલનાડુના જે વેસલ આવવાના હતા એ પહેલાં જ આપણને માહિતી હતી, એટલે ઇન્ડિયન વોટર્સમાં આશરે ભારતીય કોસ્ટથી આશરે એકસો ને એંસી નોટિકલ માઇલ દૂર, one eighty nautical miles away from the Gujarat coast, off Porbandar coast, opration કરવામાં આવ્યું.